નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદ, ખેડૂતોની ચિંતા વધી છે. દ્વારકામાં સાંજે વરસાદ પડ્યો હતો. સાથે બનાસકાંઠાના ડીસામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. આ વાતાવરણે ખેડૂતોની ચિંતા વધારી છે. આમ રાજ્યમાં અમુક વિસ્તારમાં ગરમીનો અનુભવ થયો છે, તો બીજી તરફ વાતાવરણ પલટાતા વરસાદ પણ પડ્યો છે. ઠંડી ધીમી ગતિએ ગાયબ થતી પણ જણાઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમવર્ષા બાદ ગંગોત્રી ધામ મંદિર બરફથી ઢંકાઈ ગયું છે. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં હિમવર્ષા થઈ હતી, જેને લઈને ગંગોત્રી ધામ મંદિર બરફથી ઢંકાયેલું જોવા મળ્યું છે. સાથે બદ્રીનાથ ધામમાં હિમવર્ષા થઈ હતી. હિમાચલ પ્રદેશના શિમલામાં પણ હિમવર્ષા અને બરફ અને વર્ષા ઉપરાંત વરસાદ પણ પડ્યો હતો. તો બીજી તરફ દિલ્હીના ઘણા વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. જણાવી દઈએ કે ગુજરાતના પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં ગરમી પણ અનુભવાઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં બોટ દુર્ઘટના બાદ સુરસાગર તળાવમાં બોટિંગ ચાલુ હતું. મ્યુનિસિપલ કમિશનરે સુરસાગર તળાવનો બોટિંગનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક અસરથી રદ કરી દીધો હતો. હવે આ તળાવમાં બોટિંગ નહીં થાય. મ્યુનિસિપલ કમિશનરે બોટિંગ ઇજારો રદ કરવાનો હુકમ આપ્યો છે. આ તળાવનો ઇજારો હાઇડ્રો ડ્રાઈવર્સ કંપની પાસે હતો. હરણી બોટ દુર્ઘટનામાં ચૌદ લોકોના મોત થયા હતા, ત્યારે આ હવે નિર્ણય લેવાઈ ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠ મહિના બાદ જેલમાંથી છૂટ્યું છે કબૂતર. આઠ મહિના પહેલાં એક કબૂતર પકડાયું હતું. તેના પગમાં બે વીંટી બાંધેલી હતી. તેની બંને પાંખો નીચે ચાઇનીઝ સ્ક્રિપ્ટમાં સંદેશાઓ લખેલા હતા. તેથી ચીની જાસૂસ હોવાની આશંકાથી મુંબઈ પોલીસે તેને પકડ્યું હતું. પછી પુરાવા મળ્યા ન હતા, તેથી પોલીસે હવે કબૂતરને છોડી દીધું છે. મળતી માહિતી અનુસાર કબૂતરને પશુ ચિકિત્સા હોસ્પિટલમાં રખાયું હતું. હાલ તેની તબિયત સારી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.